તો આજથી લઈને તમારી પાસે હજી 12 મહિના એને 13, 14, 15, 16 ને 17 મહિના છે. કરો પ્રેક્ટિસ. જે દિવસે 5 કિલોમીટર પતી જાય પછી ઓછું કરી નાખજો, ત્યાં સુધી વ્યવસ્થિત પ્રેક્ટિસ ચાલુ રાખો. કોણ ના પાડે છે? અને ગમે ત્યારે ધડામ દઈને જાહેરાત આવશે. જાહેરાત કે એવું પૂછીને ન આવે કે સામતભાઈ you are ready so we can declare. એવું ન હોય કે તમે તૈયાર છો તમે ડિક્લેર કરી દઈએ. એ તો ધબ દઈને ડિક્લેર કરી દઈએ, પછી કે હવે તમે તૈયાર થાવ. માત્ર આવડતા વિષય ઉપર જ ધ્યાન આપેલું. ઘણા વિદ્યાર્થી એવા હોય કે જેને અમુક વિષય આવડતા હોય, બસ એની મજા જ લે. ઇતિહાસ મને બહુ આવડે, બંધારણમાં મને બહુ મજા આવે, નકરી મજા જ લીધી. અમે ગણિત અને REASONING હુવડાવી દીધા. તો કે ગુજરાતી કાં ભૂલી ગયા? ગુજરાતીમાં તો એ ભરતી બોર્ડે હુવડાવી દીધા છોકરાઓને. છોકરા તો જાગતા જ હતા બિચારા. તૈયારી માટે પૂરતો સમય ન આપ્યો. આ હાવ તદ્દન ખોટી વાત છે. 1.5 વર્ષથી વધારે સમય મળેલો છે, પણ આ તમે ન આપ્યો એ વાત થાય છે. તમે પેલા શું કહેતા હતા કે હજી તો પેલા દોડ આવી છે, દોડવામાં જ લગભગ 80% નીકળી ગયા. હવે જે દોડી લીધું પછી કે હવે મારે તાત્કાલિક CONSTABLE થઈ જવું છે, મને ગણિત આજે ને આજે દઈ દો, REASONING આજે ને આજે, અભી કે અભી. તો તું સિંઘમ થોડો છે કે જયકાંત શિકરે થોડો છે? હા, વાર લાગે ગણિતમાં 2-3 મહિના નીકળી જાય અને ખબર ન પડતી હોય તો 3 મહિને કઈ મેળ ન આવે. તો અત્યારથી મથો. હું ઈશ્વરને સાક્ષી રાખીને કહું છું, PSI ની પરીક્ષામાં પાઈનું મૂલ્ય પૂછ્યું હતું 3.14. ઓકે, મેં છોકરાઓને એક એકને બોલાવીને પેપર ચેક કરેલા. પાઈનું મૂલ્યનો પ્રશ્ન ખોટો પડે છે અને પછી તમે કહો કે આ માર્ક્સ નથી આવતા ને મેરિટ આમ થાય છે ને, પણ પેલા આપણી બાજુ તો જો આમ આંગળી કરીએ ને તો ત્રણ આપણી બાજુ આવે છે, એમાં ધ્યાન દેવાનું કે આપણો આવો પ્રશ્ન ખોટો પડે. તો નથી આવડતું એ ગુનો નથી, પણ ખબર છે નથી આવડતું અને એને ન શીખીએ તો એ તો હું તો કહું ગુનો નહીં, પાપ કહેવાય, પાપ. અને એ પાપનું ફળ ભોગવવું પડે. ક્યાં સુધી તમે કોકના ઉપર બ્લેમ કરો?